ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી ડીએમ બારડ કેળવણી સંકુલ ગુસ્યા ગીરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસની અંદર યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ અંતર્ગત અષ્ટાંગ યોગના જે અંતરંગ અંગો છે એની આપણે ગયા લેક્ચરમાં ચર્ચા કરતા હતા. અષ્ટાંગ યોગ મહર્ષિ પતંજલિએ જે આઠ અંગોની ચર્ચા કરેલી છે, આપણને જે આઠ અંગો આપેલા છે, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. એમાંથી યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર એ આપણે આગળ શીખી ગયા છે. અંતરંગોનું જે પહેલું અંગ એટલે કે અષ્ટાંગ અંગનું છઠ્ઠું અંગ ધારણા શીખવાનું છે. ધ્યાન, meditation. What's meaning of meditation? ધ્યાન એટલે શું? ધ્યાન કઈ રીતે કરી શકાય? ધ્યાન ક્યાં કરી શકાય? ધ્યાનથી શું ફાયદા થાય છે? ધ્યાન શા માટે? અને આપણે વાતો કરશું. મહર્ષિ પતંજલિએ ધ્યાનને એક સાતમું અંગ કહ્યું છે અષ્ટાંગ યોગની અંદર, જેમાં અંતરંગ યોગમાં જેનો સમાવેશ કરવામાં આવ્યો છે. પરંતુ જ્યારે જ્યાં સુધી બહિરંગ અંગો છે, યાની કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, આ જે બાહ્ય સોપાનો છે, આ સોપાનોની ચર્ચા કર્યા વિના, એટલે કે આપણા જીવનમાં એને આત્મસાત કર્યા વિના આપણે અંતરંગ અંગો તરફ જઈ શકતા નથી, પૂરી સફળતા મળતી નથી. એટલે આપણે ધારણાની ચર્ચા કરી. ધારણા એટલે એક એકાગ્ર ચિત્ત થવું, કોઈ વસ્તુ, કોઈ એક માનો કે કોઈ પોઈન્ટ છે, કોઈ લક્ષ્ય છે, એના ઉપર બરાબર ફોકસ કરવું. ધારણા અને ધ્યાનનો જે વિષય છે એ એક જ છે, એટલે કે ચિત્ત અર્થાત મનની અર્થાત મનની એકાગ્રતાનો. ધારણામાં જે ચિત્ત એકાગ્રતા કરવાની હોય છે એ ધ્યાન દ્વારા બરાબર થઈ શકે છે.
એ ધ્યાન દ્વારા બરાબર થઈ શકતું હોય છે, સતત જળવાતી નથી. આપણે જે ચિત્તને છે ને એને એકાગ્ર કરી શકીએ છીએ. સતત અભ્યાસ કરવો પડે છે. આપણે કોઈ પ્રશ્નોને પણ તૈયાર કરવો હોય તો એના માટે પણ આપણે અભ્યાસ કરવો પડે છે. એટલે સતત અભ્યાસ કરવો હોય તો શું કરવું પડે? અર્થાત તત્ર પ્રત્યેક તાનતા ધ્યાન, એટલે કે જે અવસ્થામાં કોઈ પણ પ્રકારના વિચાર વગર મનને સ્થિર રાખવું, કોઈ પણ પ્રકારનો વિચાર નહીં કરવાનો, શૂન્ય, વિચાર શૂન્ય, એ એટલે ધ્યાન છે. ધ્યાન કરવા માટે સમજો કે આપણે ભ્રામરી પ્રાણાયામ કરીએ છીએ, બંને કાનની જે ડીટ છે ને આપણે દબાવી દઈએ છીએ. માનો કે હેન્ડસ્પ્રી છે તો હેન્ડસ્પ્રીના જે પોઈન્ટ છે એ બંને કાનમાં વ્યવસ્થિત રાખી દેવાના, જેથી બહારનો અવાજ ન આવે અને જે અંદરનો અવાજ છે, આત્માનો જે અવાજ છે, એ અવાજને સાંભળવાનો છે, એનો અવાજ અહેસાસ કરવાનો છે, મહેસૂસ કરવાનો છે. દેખો, ચિત્ત ધ્યેયમાં સાઠ ઘડી સ્થિર થાય તે એટલે ધ્યાન છે. સાઠ ઘડી એટલે કે લાંબો સમય સુધી ચિત્તને એકાગ્ર કરવાનું હોય છે, ધ્યાન કરવાનું હોય છે. ત્યારે ધ્યાનના કેટલા પ્રકાર છે? તો કે ગોરક્ષ પદ્ધતિની અંદર ધ્યાનના બે પ્રકાર પાડવામાં આવ્યા છે. એક સગુણ ધ્યાન અને એક નિર્ગુણ ધ્યાન. સગુણ એટલે સાકાર, કોઈ વસ્તુ સામે હોય અને એને જોઈ અને એનું ધારણ કરવાનું હોય છે. માનસિક સ્થિતિ ઉપર એક બેઝ તૈયાર કરવાનો હોય છે અને બેઝ તૈયાર કરી અને ધ્યાન ધરવાનું હોય છે. સગુણ ધ્યાન અને નિર્ગુણ ધ્યાન, આવી રીતના ધ્યાનના મુખ્ય બે પ્રકાર મહર્ષિ પતંજલિ આપ્યા છે. દેખો, ત્યારે સગુણ ધ્યાનના ત્રણ પ્રકાર આપવા પડે આપેલા છે. સગુણ ધ્યાન જે છે એના ત્રણ પ્રકાર છે: પાદસ્થ ધ્યાન, રૂપસ્થ ધ્યાન અને નખાગ્ર ધ્યાન. જે ધ્યાનનો વિષય ત્રિગુણાત્મક હોય, અર્થાત એટલે કે જે વિષ્ણુ, અગ્નિ, સૂર્ય, પ્રતિમા ઇત્યાદિનું ધ્યાન આપણે ધરી શકતા હોય તેને સગુણ ધ્યાન કહેવામાં આવે છે. સગુણ ધ્યાન એટલે શું એમ?
તો કે આ જે વસ્તુઓ છે બધી, આ વસ્તુઓનું આપણે ધ્યાન કરી શકીએ છીએ. કોઈ મૂર્તિ હોય, મૂર્તિનું ધ્યાન કરી શકીએ છીએ આપણે. અગ્નિ યાની કે જે જ્યોત છે, મીણબત્તી અથવા તો દીપક, દીપની જે જ્યોત છે, આ જ્યોતનું ધ્યાન ધરવું. પ્રતિમા હોય, કોઈ કોઈ પોઈન્ટ હોય, એક માનો કે તમારો જે અંગૂઠાનો નખ છે અને આ નખ ઉપર એક તિલમાર્ક પોઈન્ટ લગાવી દો અને એનું જે ધ્યાન કરો, જેને આપણે ત્રાટક કહીએ છીએ, સગુણ ધ્યાન. તેના ત્રણ પ્રકાર હમણાં મેં તમને કયા, પાદસ્થ ધ્યાન, રૂપસ્થ ધ્યાન અને નખાગ્ર ધ્યાન. પાદસ્થ ધ્યાન એટલે પાદચરણ, ચરણોનું ધ્યાન ધરવું. ચરણ કોના? તો કે ઈશ્વરના ચરણોનું ધ્યાન ધરવું, સદગુરુના ચરણોનું ધ્યાન ધરવું, તેને પાદ આપણને રાહ બતાવે છે, આનું ધ્યાન ધરવું. બીજું આવે છે રૂપસ્થ ધ્યાન. ખુલ્લી આંખે, રૂપ યાની કે ખુલ્લી આંખે, જેને આપણે સૂર્ય, ચંદ્ર, જે દેવી દેવતાઓ છે, શ્રી સદગુરુનું જે ધ્યાન આપણે ધરીએ છીએ, બંધ આંખે હૃદયથી તેમના સ્વરૂપને જોવું, તેને રૂપસ્થ ધ્યાન કહેવામાં આવે છે. આંખો બંધ કરી અને એ પ્રતિમા હોય, એ ઈશ્વરની મૂર્તિ હોય, ચંદ્ર, સૂર્ય, તારા એ આપણને બંધ આંખે દેખાતા હોય, એનું જે રૂપ કેવું છે, એનું બાહ્ય ચિત્ર એ તાદસ આપણા માનસ પટ ઉપર ખડું થતું હોય, અને રૂપસ્થ ધ્યાન કહેવામાં આવે છે. ત્યારબાદ આવશે નખાગ્ર ધ્યાન. નખાગ્ર ધ્યાન એટલે કે આપણે પહેલા કુંભક કરવાનો છે. કુંભક કરી બંને હાથની જે આંગળીઓ છે, આ બંને હાથની આંગળીઓને પરસ્પર ભેગી કરવાની છે. અંગૂઠા એકબીજાને સમાંતર રાખવાના છે. હાથને ઊંચા કરી અંગૂઠા નખ દ્રષ્ટિની સીધમાં આવે એ રીતે રાખવાના છે. હવે રેચક કરતા કરતા બંને હાથ એ જ સ્થિતિમાં રાખી નીચે લાવતા જવાના છે. છેવટે બંને હાથ ખોળામાં લાવી દેવાના છે અને ધ્યાન કરવાનું છે. પરંતુ એમાં આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન તમારી દ્રષ્ટિ જે છે, તમારી નજર જે છે, એ અંગૂઠાના નખના અગ્રભાગ પર જ રહેવી જોઈએ. એને નખાગ્ર ધ્યાન કહેવામાં આવે છે.
આ બધી જ જે પ્રક્રિયાઓ છે એમાં તમારો જે અંગૂઠો છે, આ અંગૂઠાનો આગળનો જે નખ છે, આ નખમાં એક પોઈન્ટ નક્કી કરેલો હોય છે અને એમાં જ તમારું ધ્યાન સતત રહેવું જોઈએ અને નખાગ્ર ધ્યાન કહેવામાં આવે છે. આવી રીતે મહર્ષિ પતંજલિ આપણે એ સમજવાનો પ્રયત્ન કર્યો છે. ત્યાર પછી આવશે નિર્ગુણ ધ્યાન. નિર્ગુણ ધ્યાન એટલે કેવું એમ? જો કે જે ધ્યાનનો વિષય ત્રિગુણાતીત પરિબ્રહ્મ હોય તેને નિર્ગુણ ધ્યાન કહેવામાં આવે છે. નિર્ગુણ, નિરાકાર, તેના ચાર પ્રકાર પાડવામાં આવ્યા છે. એક તો કે નાસાગ્ર ધ્યાન, નાસ નાસાગ્ર, ભ્રુકુટી મધ્ય ધ્યાન, મંત્રજાપ ધ્યાન અને શ્વાસ પ્રશ્વાસ ધ્યાન. આવી રીતે ચાર પ્રકાર પાડવામાં આવ્યા છે. દેખો, એમાંનું જે નાસાગ્ર ધ્યાન છે, એટલે કે આપણું જે નાક છે, આજે આ નાકનો જે અગ્રભાગ છે એના ઉપર આપણી દ્રષ્ટિ સ્થિર કરવાની હોય છે. નાકના આગળના ભાગમાં આપણી દ્રષ્ટિ સ્થિર કરવાની હોય છે અને એ રીતે ધ્યાન કરવાનું છે. આપણું ધ્યાન બીજે આડાઅવળું ક્યાંય ભટકવું જોઈએ નહીં. નાસાગ્ર ધ્યાન. ત્યાર પછી ભ્રુકુટી મધ્ય સ્થાન, એ જગ્યાનું જે ધ્યાન છે, દ્રષ્ટિને બંને ભમરોની વચ્ચે, બંને ભમરોની વચ્ચે સ્થિર કરવામાં આવે છે. બંને ભ્રમરોની વચ્ચે ભ્રુકુટી મધ્ય સ્થાન એને સ્થિર કરવામાં આવે છે. આ છે ભ્રુકુટી મધ્ય સ્થાન ધ્યાન. ત્યાર પછી મંત્ર જાપ. નાસાગ્ર ઉપર દ્રષ્ટિ રાખી યોગ્ય શ્વાસ પ્રશ્વાસની ક્રિયા સાથે મંત્ર જાપનું જે આપણે રટન કરીએ છીએ તેને મંત્રજાપ ધ્યાન કહેવામાં આવે છે. આપણું ધ્યાન ક્યાં રાખવાનું છે? નાસાગ્ર, નાકના આગળના ભાગ ઉપર, ટેરવા ઉપર આપણું ધ્યાન હોવું જોઈએ અને સાથે સાથે કોઈ મંત્રનો ઉચ્ચાર ઓમ ઓમકાર મંત્ર જાપ.
હા, એનો મંત્ર જાપ આ રીતે કરવાનો છે. ત્યાર પછી જે શ્વાસ પ્રશ્વાસ ધ્યાન જે છે, આ રીતે શ્વાસ આપણે લઈએ છીએ અને પ્રશ્વાસ છોડીએ છીએ. મનને શ્વાસ પ્રશ્વાસ પર સ્થિર કરવાનું છે, તેનું નિરીક્ષણ કરવાનું છે. એટલા માટે જ મેં તમને હમણાં આગળ કહ્યું કે કાનમાં હેન્ડસ્પ્રી જેવા એક નાનકડું એ સાધન આવે છે, વસ્તુ આવે છે, કાનમાં તમે રાખી દો ને બરાબર ફિક્સ કરીને, એટલે બહારનો અવાજ કશું સંભળાય નહીં. જ્યારે આપણે બહારનો અવાજ ન સાંભળીએ ને ત્યારે આપણે અંતરનો અવાજ સાંભળવા મળે છે. તો આપણે વિચાર કરશું કે અંતરનો અવાજ એટલે કયો? બિલકુલ તમે બંને કાનની દીટને દબાવી દેશો અને ધ્યાનથી સાંભળશો તો તમને ખબર પડશે કે આપણે જે શ્વાસ અને પ્રશ્વાસ જે રિધમ ચાલે છે એનો અવાજ આવશે, અને આ અવાજ અંદરથી આવશે. અને જ્યાં સુધી અંદરનો અવાજ આપણે નહીં સમજીએ ને ત્યાં સુધી આપણે ધ્યાન ધરી શકવાના નથી. એના માટે શું કરવું પડે? તો કે બહારના અવાજ દૂર કરવા પડે, બંધ કરવા પડે. ત્યારે મનને શાંત કરીને, શાંત ચિત્તે બેસીને શ્વાસ પ્રશ્વાસનું ધ્યાન ધરવાનું. એનું શ્વાસ અને પ્રશ્વાસ, હું શ્વાસ લઈ રહ્યો છું, પૂરા કુંભક, શ્વાસ રોકી રહ્યો છું, રેચક, શ્વાસ છોડી રહ્યો છું. આની જે રિધમ છે, આ રિધમ એનો અવાજ આપણને સંભળાય છે. આ શ્વાસ પ્રશ્વાસ ધ્યાન કહેવામાં આવે છે. ત્યાર પછી આગળ યોગમાં ધ્યાનનું સ્વરૂપ અને જે મહત્વ છે એનું, એમ સ્વરૂપ કેવું, એમ યોગનું બહિરંગ યોગ દ્વારા સાધકે ચિત્તની શુદ્ધિ કેળવવાની હોય છે અને ચિત્તની બહિરંગ અંગ યાની કે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, આના દ્વારા શરીરને શુદ્ધ કરવાનું છે. શરીરને શુદ્ધ કર્યા પછી ધારણા દ્વારા મનને શુદ્ધ કરવાનું છે. એની આગળ આગળ ધ્યાનને લઈ જવાનું છે. હા, ત્યારે યોગમાં જે આ પ્રક્રિયાઓ છે આને આપણે વેગ આપવાનો છે. ત્યારે આપણે એ યોગમાં આગળ આગળ ને આગળ જ્યારે આપણે એમાં કંઈક નવું કરી શકશું ત્યારે આપણે ધ્યાન ધરી શકશું.
ધ્યાનમાં પરિપક્વતા આવવી જોઈએ. જ્યાં સુધી ધ્યાનમાં પરિપક્વતા નહીં આવે ત્યાં સુધી આપણું મન ત્યાં ચોંટવાનું નથી, કારણ કે આપણું મન છે ચંચળ છે, મન માકડું છે, એ કોઈ જગ્યાએ સ્થિર રહી શકતું નથી. એને સ્થિર રાખવા માટે આપણે ધ્યાન ધરવું જોઈએ. ધ્યાનમાં પરિપક્વતા લાવવા માટે તો કે સમાધિની અવસ્થા પ્રાપ્ત કરવી, પરંતુ સમાધિની અવસ્થા ધ્યાન દ્વારા સાધકે ચિત્તની નિર્વિચાર એટલે કે વિચાર રહિત સ્થિર પ્રાપ્તિ કરવાની હોય છે. અને જ્યારે ધ્યાતા ધ્યાન જે કરનાર છે એનો લોપ થઈ જતો હોય, હું કોણ છું, હું કોનો છું, હું શા માટે છું, આ જે વાતો છે ને એ દૂર કરવી પડે. હા, ત્યારે આપણે ધ્યાન લગાવી શકીએ છીએ. આ જે પ્રક્રિયાઓ છે, આ વાતો છે, એટલી સરળ નથી, પરંતુ એટલી અઘરી પણ નથી. હા, ધ્યાતાનો લોપ થવો જોઈએ. જે ધ્યાન ધરનાર છે હું ખોવાઈ જવો જોઈએ. હા, હું હું નથી. જેના પર ધ્યાન કરવાનું છે તે વિષય અને ધ્યાન એ જે પ્રક્રિયા છે તે સ્થિતિ એટલે ધ્યાન છે. ધ્યાનને કેન્દ્રમાં રાખીને થતી યોગ સાધના એ ધ્યાન યોગના નામે પણ ઓળખાય છે. ધ્યાન યોગ ભગવદ્ ગીતાના અધ્યાય છઠ્ઠામાં ધ્યાનમાં ક્યાં બેસવું, કેવી રીતે બેસવું તેની સમજ આપેલી છે. ત્યારે મહર્ષિ પતંજલિએ કહ્યું છે કે ધ્યાનમાં આપણે ગમે ત્યાં બેસી શકીએ છીએ, એવું કંઈ જ નથી કે અહીંયા બેસાય અને અહીંયા ના બેસાય. આપણું જે આસન છે એ બરાબર કમ્ફર્ટેબલ હોવું જોઈએ, પવિત્ર સ્થાન હોવું જોઈએ, હવા ઉજાસવાળી જગ્યા હોવી જોઈએ, ત્યાં આપણે બેસી શકીએ અને લાંબા સમય સુધી આપણે વ્યવસ્થિત બેસી શકીએ એ આસનમાં આપણે ધ્યાન ધરી શકીએ. પરંતુ કેવી સ્થિતિમાં? તો કે સ્થાન પવિત્ર હોવું જોઈએ, હવા ઉજાસવાળો હોવું જોઈએ, મન શાંત હોવું જોઈએ, શુદ્ધ હવાની અવરજવર હોવી જોઈએ. આવી જગ્યા ઉપર આત્મશુદ્ધિ કરી અને કમર ગરદન માથું સીધા રાખીને, બેક સાઈડ બિલકુલ સીધી હોવી જોઈએ. કમર ગરદન માથું બિલકુલ સીધા રાખવાના, આંખો બંધ, મન શાંત, શરીર શાંત और गहरी सांस। हाँ जी, मन शांत, शरीर शांत, आंखें बंद और बंद आंखों में હલન ચલન બંધ. આ જે સ્થિતિ આપણે નિર્માણ કરી શકીએ ત્યારે આપણે ધ્યાન ધરી શકતા હોય છે.
તમે પદ્માસનમાં પણ બેસી શકો, સિદ્ધાસનમાં બેસી શકો, અને એમાં ન બેસી શકો તો સુખાસનમાં પણ બેસી શકો. ધ્યાન એ આંતરિક વિષય છે, મન જોડે જોડાયેલો છે, મસ્તિષ્ક જોડે સંબંધ રાખે છે. આપણું મન શાંત હોવું જોઈએ, અંદરની અવાજ સાંભળવાની છે. સતત ધ્યાન આપણે કરી શકાતું નથી, પરંતુ સહજ રીતે થાય છે ને, નિયમિતતા હોવી જોઈએ. અને એ ક્યારે આવે? એ અભ્યાસથી આવે છે. નિયમિતતા અભ્યાસથી આવે છે. ધ્યાન વિશે તો ઘણી બધી બાબતો છે, લેક્ચરના લેક્ચર જાય છે, પરંતુ આપણે શોર્ટ એન્ડ સ્વીટમાં સમજવાનું છે કે આવી રીતની હવા ઉજાસવાળી જગ્યા હોય, શુભ્ર સ્વસ્થ આસન હોય અને આપણે મન શરીરથી શુદ્ધ હોય એ રીતે આપણે શાંત ચિત્તે બેસી અને ઓછા નામે દસ મિનિટ આપણે રોજ ધ્યાન ધરવું જોઈએ, ઓછા નામે. ત્યારે આ આ ધ્યાન ધરવાથી કેટલા બધા ફાયદાઓ છે, કેટલીકની ચર્ચા કરું છું. માનો કે જે ઓમકારનું પ્રાણાયામ છે, ઓમકારનું જે ધ્યાન છે એનું ઉચ્ચારણ કરવાથી મંત્ર ધ્યાન, મંત્ર જાપ ધ્યાન આપણે કરી શકીએ છીએ ને, શ્વાસોશ્વાસની જે ક્રિયા છે ને એ મજબૂત બને છે. શ્વાસોશ્વાસની ક્રિયા મજબૂત બને છે. લોહીનું જે પરિભ્રમણ છે, આ લોહીનું પરિભ્રમણ શુદ્ધ થાય છે. કહેવાય છે ને કે ઈશ્વરે આપણને નક્કી કરેલા શ્વાસ આપેલા હોય છે. આવું કહે છે એમ કે ભાઈ આટલા કે આટલે માત્રામાં શ્વાસ આપી દીધા છે, પછી આપણે જો એને લાંબા શ્વાસથી આપણે આપણું જીવન ચલાવશું તો આપણું આયુષ્ય લાંબુ, અને જો આપણે શોર્ટ ટૂંકા શ્વાસથી આયુષ્ય લેશું, શ્વાસ લેશું તો આપણું આયુષ્ય ટૂંકું. એટલે શ્વાસને લાંબા રાખવાના છે. જો આપણે શ્વાસને લાંબા રાખશું તો આપણું આયુષ્ય પણ લાંબુ થશે, લોહીનું શુદ્ધિકરણ થશે, પાચન શક્તિ બરાબર વધશે, જ્ઞાનતંતુની જે કાર્યક્ષમતા છે ને એ પણ પાવરફુલ થશે. અને જે નેગેટિવિટી છે, નકારાત્મક જે વિચારો છે, આ નકારાત્મક વિચારો દૂર થશે. અને જે નિમ્ન માનસિક અવસ્થા છે, આ નિમ્ન માનસિક અવસ્થા પણ દૂર થશે. ધ્યાનથી શ્વાસોશ્વાસની ક્રિયા સરળ બને છે. અસ્થમા, વાય આવવી, ભૂલકણાપણું જે છે, માનસિક બેચેની, આવા કેટલાક જે માનસિક રોગો છે દૂર થાય છે. મનમાં અકારણ જે પ્રસન્નતા, મુખ પર સ્મિત, સ્વભાવની સૌમ્યતા ધ્યાનથી પ્રાપ્ત થાય છે.
આપણું આપણે કેવું રહેવું છે? તો કે પ્રસન્ન રહેવું છે. શું કરવું છે? તો કે સુખી થવું છે. મુખ પર સ્મિત હોવું જોઈએ. હા, મુખ ચડાવીને બેસવાનું નથી. Smile please. હા, આપણા મુખારવિંદ ઉપર હંમેશા સ્મિત રહેલાતું હોવું જોઈએ. સુખી અવસ્થામાં સૌમ્યતા હોવી જોઈએ. સંયમ કેળવવાનો છે. આ સંયમતા આવે છે, શારીરિક રીતે સ્વચ્છતા પ્રાપ્ત થાય છે અને નવા રોગોને આવતા રોકે છે. યાદશક્તિને એકાગ્રતામાં વધારો થાય છે. મન પર નિયંત્રણ આવે છે. ગમે ત્યાં આપણું મન ભટકે નહીં, મન ઉપર કાબુ, બુદ્ધિનો કાબુ રહે છે. ઇન્દ્રિયો ઉપર આપણે કાબુ મેળવી શકીએ છીએ, અભ્યાસી બની શકીએ છીએ, નીડર તથા દ્રઢ મનોબળવાળો બની શકે છે. હું કંઈક બની શકીશ, થઈ શકીશ, બદલી શકીશ, બદલાવી શકીશ, કંઈક કરી શકીશ. આ જે થનગનાટ છે, આ જે તેજસ્વીતા છે, આ ઓજસ્વીતા છે, એ સાધક પ્રાપ્ત ધ્યાન દ્વારા કરી શકે છે. આધ્યાત્મિક માર્ગમાં ખૂબ જ આગળ વધે છે અને ઈશ્વર પ્રાપ્તિના દ્વારે આવીને ઊભો રહે છે. આમ ધ્યાનથી સુખ, શાંતિ અને સમાધાન અને સંતોષ પ્રાપ્ત થાય છે. જીવનમાં બીજું શું જોઈએ છે આપણે? અને જીવનને એન્જોય કરવાનું છે. જીવન મિત્રો એક વખત આ લાઈફ મળે છે, એન્જોય, એન્જોયમેન્ટ માટે દરેક કામ કરો. તમે અભ્યાસ કરશો, તમે દસમાનો કોર્સ વાંચશો, લખશો, તૈયાર કરશો, તમને એમાંથી આનંદ મળવો જોઈએ. કોઈ પણ ઉપર માથા ઉપર ભાર રાખીને કોઈ કાર્ય કરવાનું નથી. એ કાર્યને આપણે રસપ્રદ બનાવવાનું છે. ઉત્સાહ, સ્ફૂર્તિ અને થનગનાટથી જો આપણે કાર્ય કરશું ને, મને લાગે કોઈ કાર્ય અશક્ય નથી. મનના જે તરંગો છે ને, આ મનના તરંગો સતત ચાલતા હોય છે, પરંતુ આપણે શું કરવું છે, શું થવું છે, શું બનવું છે, આ જે પ્રક્રિયા છે ને, આ ધ્યાન દ્વારા થાય છે. અને એમાં આપણે ધ્યાનથી આ બધી પ્રક્રિયાઓ કેળવી શકીએ છીએ અને આપણે કાર્ય સફળ કરી શકીએ છીએ. તો મિત્રો ચોવીસ કલાકમાં ચૌદસો ને ચાલીસ મિનિટ હોય છે. જનરલ ડ્યુરેશન આપણે જોઈએ છે તો સામાન્ય રીતે દસથી પંદર મિનિટ આપણા શરીરમાં આપણે ન કાઢી શકીએ. માનો કે આપણી પાસે કોઈ સાયકલ છે. વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે સાયકલ હશે, કદાચ એક્ટિવા, સ્કૂટી હશે, મોટરસાયકલ હશે, તો એમને આપણે મેન્ટેન કરીએ છીએ કે નહીં? એમની સર્વિસ કરીએ છીએ કે નહીં? કંઈ ન હોય તો આપણે ઘરે ધોઈએ છીએ કે નહીં એને બરાબર? એમાં ઓઇલ બોઇલ કરીએ છીએ, આ તે બધું. અને ન કરીએ તો સાયકલ ચલાવતા હોય તો એમાં કેવો અવાજ આવે છે ઓઇલ ન કરીએ તો એ આપણને ખબર છે, સાયકલ ચલાવતા હોય એને ખબર છે. હે, તો એ અવાજને બંધ કરવા માટે આપણે ઓઇલ કરવું પડે છે.
મોટરસાયકલ હોય, કોઈ વાહન હોય તો એની નિયત સમયે સર્વિસ કરાવવી પડે છે. શું કામ? તો કોઈનું એની અવધિ વધારવા માટે, તેનું આયુષ્ય વધારવા માટે. જો મિત્રો પાંચ સાત વર્ષ માટે આ સાધન આપણે રાખતા હોય તો એની આપણે એટલી કેર કરતા હોય તો આ તો લાઈફ છે, આપણું જીવન છે, આપણું શરીર છે, વર્ષો સુધી ટકાવવાનું છે, તો એના માટે આપણે કંઈ નહીં કરવાનું? એના માટે કરવાનું છે. અને આપણું મન સ્વસ્થ હશે તો જ આપણું આપણું જે શરીર છે એ શરીર ટકી શકશે. તમારી પાસે તાકાત છે, સ્ફૂર્તિ છે, પરંતુ મન નબળાઈ, મનમાં નબળાઈ હશે, મન મરેલું હશે તો તમે કંઈ કરી શકવાના નથી. અને આપણું શરીર શુદ્ધ અને સ્વસ્થ હશે તો sound mind in a sound body. સ્વસ્થ મન ક્યારે? તો કે સ્વસ્થ શરીરમાં રહે. અને એટલા માટે જ આપણે યોગ, પ્રાણાયામ, એક્સરસાઇઝ, સૂર્ય નમસ્કાર આ બધું કરીએ છીએ. અને મિત્રો આખા દિવસમાં ચૌદસો ને ચાલીસ મિનિટ હોય, એમાંથી આપણે દસ મિનિટ આપણા શરીર માટે ન કાઢી શકીએ મિત્રો? સવારમાં ઉઠી વ્યવસ્થિત સ્ફૂર્તિ, તાજા માજા થઈ, નાહી ધોઈ કમ્પ્લીટ અને દસ મિનિટ ધ્યાન ધરો, મન પાવરફુલ બનશે, એકાગ્રતા આવશે અને વિદ્યાર્થી જીવનમાં ખાસ જરૂર છે આની. તો મિત્રો મને લાગે છે ધ્યાનમાં તમને થોડું ઘણું સમજાયું હશે. એ રીતે આપણે જે હોમવર્ક આવે એ આપણે હોમવર્ક કરશું, એ વાંચશું અને આગળ શીખવાનો પ્રયત્ન કરશું. સાથે સાથે આ બધી જે પ્રાયોગિક ધોરણે કરવાની બાબતો છે, હું તો તમને અહીંયાથી સમજાવું છું, પરંતુ પ્રાયોગિક ધોરણે તમે સવારે ઉઠી અને આ ધ્યાન ધરી શકો છો અને તમારું જે જીવન છે એ કંઈક યોગ્ય બને, કંઈક આપણે આગળ જઈ શકીએ, આપણા જીવનમાં કંઈક આપણે બની શકીએ, એના માટેના સતત પ્રયત્ન કરતા રહેજો. Thank you, bye, આવજો.